ગુજરાતમાં એકમાત્ર અંકલેશ્વર ખાતે ઉભા ગરબા યોજાય છે. 300 વર્ષ ઉપરાંતથી પ્રાચીન ગરબા પેઢી દર પેઢી આયોજન કરવામાં આવી રહ્યું છે. સમાજના યુવાનો જાતે જ માંડવી બનાવી તેમાં 3 ગોખમાં માતાજીનું સ્થાપન કરી માથે મૂકી ગરબા ઝૂમે છે. સમાજના યુવાનો ગાયક, સમાજ વાજિંત્ર વાદક ના સથવારે અસલ પ્રાચીન એક તાળી, બે તાળી ગરબા યોજવામાં આવે છે. પ્રાચીન અને અર્વાચીન ગરબા સંયોગથી સમાજના દરેક યુવાનો ગરબાના તાલે ઝૂમી પરંપરા સાચવી રાખી છે. આધુનિક ગરબાની ઝાકમઝોળ વચ્ચે જ્યાં પ્રાચીન ગરબા વિસરાઈ ગયા છે, વ્યવસાયિક અને આધુનિક ગરબાના આયોજન વચ્ચે શેરી ગરબાના અસ્તિત્વ જોખમાઈ ગયું છે, જે પુનઃ કોરોના કાળના કારણે જીવંત થયું છે. આ વચ્ચે દેશ અને રાજ્યમાં એકમાત્ર એવું સ્થળ છે જ્યાં માતાજીની આરાધના ઊભા ગરબા વડે કરવામાં આવે છે, જે અંકલેશ્વર રાણા સમાજના રાણા સ્ટ્રીટ ખાતે યોજવામાં આવે છે. 300 વર્ષ જૂની આ પ્રાચીન પરંપરા આજે પણ જળવાયેલી જોવા મળે છે. પેઢી દર પેઢી સમાજના વડીલો પરંપરાગત વારસો પોતાની યુવા પેઢીને આપી રહ્યા છે. ગરબામાં મંડપ બનાવી તેમાં માતાજીનું સ્થાનક બનાવી આરાધના કરવામાં આવે છે, પરંતુ રાણા સમાજ દ્વારા અનોખી રીતે આરાધના કરે છે, જે બાજટ પર વાંસની કામણીની માંડવી બનાવે છે, જેમાં 3 ગોખ બનાવવામાં આવે છે અને કાગળ વડે માંડવી સજાવવામાં આવે છે, જેમાં 9 સ્થળ પર માતાજી આધ્યાત્મિક ચિહ્નનું સ્થાપન સાથે 3 માળની ગોખમાં દરેક માળે માતાજીની સ્થાપના કરવામાં આવે છે. તેની આરતી કરી સમાજના યુવાનો, વડીલો માથા પર મૂકી તેને લઈ ગરબા રમે છે. ત્યારબાદ મંડપમાં બનાવેલ માતાજીના સ્થાનક પર બાજટ પર તેને બેસાડવામાં આવે છે અને પ્રાચીન ગરબાની શરૂઆત કરવામાં આવે છે, જ્યાં સમાજના લોકો ગરબાની રમઝટ ગાઈને બોલાવે છે અને અસલ મંજીરા, ઢોલક, તબલા અને અન્ય સંગીત વાજિંત્ર વગાડી ગરબાની શરૂઆત કરે છે. જ્યાં સુધી ગરબા પૂરા ન થાય ત્યાં સુધી આ ગરબા મંડળી બેસતી નથી. રાત્રિ ગરબા પૂર્ણ થતાં પૂર્વે માતાજીની આરાધના કરી આ માંડવીને સંગીતના સુરે વાઘેલા વાડ ખાતે સમાજના મોભીને ત્યાં મૂકી આવે છે. રોજ માંડવી લઈ આવી અને તેને મૂકવામાં 9 દિવસ સુધી આરાધના કરવામાં આવે છે, જે બાદ અંતિમ દિવસે આ માંડવીને માતાજી ગરબા ઘૂમતા ઘૂમતા દેસાઈ ફળિયા મંદિર ખાતે મૂકી આવી વિધિ સંપન્ન કરવામાં આવે છે.